ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ફાયર વિભાગના ચેકિંગમાં પાર્કિંગમાં આગ લાગી શકે તેવા ગાદલા અને બેડના ખડકલાને લઈ ગંભીર બેદરકારી જણાતા નોટિસ ફટકારાઈ હતી.
રાજકોટ અગ્નિકાંડ બાદ ભરૂચ જિલ્લાનું તંત્ર પણ સુરત તક્ષશિલાની ઘટનાની જેમ ફરી ફાયર સેફટીને લઈ એક્શનમાં આવ્યું છે. ફાયર સાધનો અને ઉપકરણોના ચેકિંગ વચ્ચે એનઓસી સહિત સુરક્ષા તેમજ સલામતીની તપાસના આદેશો મુજબ ચેકલિસ્ટ પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે. ભરૂચ બૌડા, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, જિલ્લા વહીવટી તંત્ર અને ફાયર વિભાગ તપાસ, નોટિસો અને તાકીદોનો દોર ચલાવી રહી છે. જિલ્લાની સૌથી મોટી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફટીની તપાસ માટે ગયા હતા. ફાયર સેફટીની સુવિધા કર્મચારીઓ સાથે કાર્યરત હતી, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલનો બિનઉપયોગી બેડ, ગાદલા જોવા મળતા ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ બજાવી દેવાઈ હતી. તો સિવિલ સત્તાધીશોએ ફાયર વિભાગની નોટિસ મળતા જ પાર્કિંગ ખાલી કરવાની કવાયત હાથ ધરી હતી.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, જે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટમાં બનેલ કમનસીબ દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું. જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં ફાયરનું એનઓસી અત્યારે અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે, જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે. અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ તાકીદ કરવામાં આવી છે નાની મોટી, જેનું તાત્કાલિક ધોરણે અમે અત્યારે નિરાકરણ કરી રહ્યા છીએ.